પાટણ પંચીવાલા મોદી પરિવારે શ્રી પદ્મનાભજીના સાનિધ્યમાં કાર્તિક પૂર્ણિમાએ દીપ જ્યોતિનું પૂજન કર્યું સમગ્ર વિશ્વમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની રહે તેવી કામના સાથે પંચીવાલા પરિવારમાં રેવડીનો પ્રસાદ વિતરણ કરાયો પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ નિરંજન નિરાકાર ભગવાન શ્રી પદ્મનાભજીમાં મા અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવતા પોતાના આરાધ્ય દેવ તરીકે ભગવાન શ્રી પદ્મનાભજીને પૂજતા પાટણના પંજીવાલા મોદી સમાજ દ્વારા વર્ષોની પરંપરા અનુસાર કાર્તિકી દીવાના પૈસાથી ભગવાન શ્રી સન્મુખ માટીના ઢગલા ફરતે કોડિયામાં દીપ પ્રજ્વલિત કરી મંત્રોચ્ચાર વચ્ચે દીપ જ્યોતની સમૂહમાં પૂજા અર્ચના કરી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી પંજીવાલા મોદી સમાજના પાટણમાં રહેતા એકસો પરિવારોના સભ્યોએ દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ કાર્તિકી પૂર્ણિમાના પવિત્ર દિવસે શ્રી પદ્મનાભ ભગવાન સન્મુખ દીપજ્યોતિની સમૂહમાં પૂજા અર્ચના કર્યા બાદ શ્રી પદ્મનાભ વાડી પરિસરમાં આવેલા ને માટી સ્વરૂપે પૂજનીય ભગવાન શ્રી બ્રહ્માજીના મંદિર પરિસરમાં રેવડીનો પ્રસાદ ધરાવી તે પ્રસાદને તમામ પંચીવાલા પરિવારમાં વિતરણ કરી સમગ્ર વિશ્વમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ સાથે દરેકનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તેવી મનોકામના વ્યક્ત કરી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા યશપાલ સ્વામી પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર પાટણ